મિત્રો, ગુજરાતમાં એક ચર્ચા ચાલી રહી છે કે સાચું કોણ છે, દેવાયતભાઈ ખવડ સાચા છે કે પછી ભગવતસિંહ ચૌહાણ સાચા છે? એમના વકીલે તેવું કહ્યું છે કે તેમની પાસેથી જે સ્કોર્પિયો લઈ લેવામાં આવી કાયદો હાથમાં લઈને, એ સ્કોર્પિયો સનાથલના તળાવમાં નાખવામાં આવી છે. દિવાલના કારણે કોઈ પણ ફોર વ્હીલ બીજી કોઈ તરફથી આવી શકે એવી સંભાવના આ વિસ્તારમાં ન જોવા મળે. કે અહીં ઉપર જવાનો રસ્તો પણ કેવો છે, એટલે કદાચ ફોર વ્હીલ નીચે ઉતારવી હોય તો પણ મુશ્કેલ પડે અને સ્કોર્પિયો હતી એટલે કદાચ તેમણે અહીંથી ઉતારી હોઈ શકે એવી પણ સંભાવના છે. ખરા અર્થમાં આ જગ્યા પણ આપને દેખાડવાનો પ્રયત્ન કરીશું કે સનાથલમાં ખરેખર સ્થિતિ શું છે. નમસ્કાર મિત્રો, ગુજરાતમાં એક ચર્ચા ચાલી રહી છે કે સાચું કોણ છે, દેવાયતભાઈ ખવડ સાચા છે કે પછી ભગવતસિંહ ચૌહાણ સાચા છે? વાત સનાથલ ગામની હતી, વાત ડાયરાની હતી. એક દિવસમાં બે ડાયરા લઈને ન પહોંચી શકનાર દેવાયતભાઈ ખવડે મોટી ભૂલ કરી છે. પણ એમના વકીલે તેવું કહ્યું છે કે તેમની પાસેથી જે સ્કોર્પિયો લઈ લેવામાં આવી કાયદો હાથમાં લઈને, એ સ્કોર્પિયો સનાથલના તળાવમાં નાખવામાં આવી છે. સનાથલમાં તળાવ હોય અને પાણી હોય એવું નજીકનું આ એક જ તળાવ છે અને અમે ત્યાં આવી પહોંચ્યા છીએ. હવે આપને દ્રશ્ય બતાવીએ કે એ તળાવ કેવું છે, શું સ્થિતિ છે અને ખરા અર્થમાં ત્યાં ગાડી આવી પહોંચી શકે એવી સ્થિતિ છે કે. આજુબાજુનો દ્રશ્ય તમે કેમેરામેનને કહીશ કે તમામ દ્રશ્ય બતાવે કે આજુબાજુ બોર્ડર બનાવેલી છે, આજુબાજુ દિવાલ બનાવેલી છે અને આ દિવાલના કારણે કોઈ પણ ફોર વ્હીલ બીજી કોઈ તરફથી આવી શકે એવી સંભાવના આ વિસ્તારમાં ન જોવા મળે. તમે જોઈ શકો છો કે તળાવ મોટું છે, તળાવમાં પાણી પણ છે, પરંતુ જો કોઈ ફોર વ્હીલ અહીંથી તેમને તળાવની અંદર નાખવી હોય તો ખૂબ જ મુશ્કેલી પડે ને આજુબાજુ કોઈ પણ જગ્યા જોવા મળતી નથી. અમે જ્યારે અહીં એન્ટર થયા સનાથલમાં ને અહીં તળાવની બહાર બેસેલા વ્યક્તિ સાથે વાતો કરી ત્યારે તેમણે એવું કહ્યું હતું કે અહીં એવી કોઈ જગ્યા છે જ નહીં કે જ્યાંથી ફોર વ્હીલ અંદર ઘુસાડી શકાય, નાખી શકાય. અને એ લોકો અત્યારે છે કે નહીં એ પણ જોઈ લઈએ, જો એ હોય તો તેમની સાથે વાત પણ કરીશું. ને તમે અહીં જોઈ શકો છો કે અહીં ઉપર જવાનો રસ્તો પણ કેવો છે, એટલે કદાચ ફોર વ્હીલ નીચે ઉતારવી હોય તો પણ મુશ્કેલ પડે અને સ્કોર્પિયો હતી એટલે કદાચ તેમણે અહીંથી ઉતારી હોઈ શકે એવી પણ સંભાવના છે. પણ અમે જ્યારે અહીં આવ્યા ત્યારે લોકોએ આ બાબતે બોલવાનું ટાળ્યું હતું. લોકોએ કહ્યું હતું કે એમને નથી લાગતું કે અહીંથી કોઈ પણ જાતની ફોર વ્હીલ ઉતરી શકે અથવા તો ઉતરી હોય, અહીંના લોકોએ એવું કહ્યું હતું. આ તમે ચોરો જોઈ શકો છો, આ ચોરા પાસેની જ અહીંયા બેઠા હતા લોકો અને તેમણે જ તે વાત કરી હતી અને કહ્યું હતું, ઊભા રહેશો, ઊભા રહેશો, અહીં એ લોકો લોકલ નહોતા, આ જ જગ્યાએ અમુક લોકો બેઠા હતા અને તેમણે વાત કરી હતી, પરંતુ આપણે બીજા લોકોને પણ મળીશું અને અહીં જે જગ્યાએ ડાયરો થયો હતો એ વાડી પાસે પણ જવાનો પ્રયત્ન કરીશું અને ખરા અર્થમાં આ જગ્યા પણ આપને દેખાડવાનો પ્રયત્ન કરીશું કે સનાથલમાં ખરેખર સ્થિતિ શું છે. વાત એ છે કે જે તળાવ છે, તળાવની આજુબાજુ બોર્ડર છે, જાય એવી સ્થિતિ છે જ નહીં. જગ્યા છે તો ફક્ત આ એક જ જગ્યા છે કે જ્યાંથી ફોર વ્હીલ નીચે ઉતરી શકે, પણ લોકો ના પાડી રહ્યા છે. આગળ જઈએ, લોકોને પૂછીએ. ગુજરાત તક જોતા રહો. ધન્યવાદ.